નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. 5 વર્ષમાં 3922ના લક્ષ્યાંક સામે 2895 વ્યક્તિગત શૌચાલયો બન્યા. સ્વચ્છ ભારત મિશન ગ્રામ્ય અંતર્ગત સૌથી વધુ 2022-23માં 924 શૌચાલય બન્યા. 5 વર્ષમાં પાલીતાણા, મહુવા અને ઘોઘા અગ્રેસર. સ્વચ્છ ભારત મિશન ગ્રામ્ય હેઠળ સરકાર દ્વારા વિવિધ યોજના અમલી કરાઈ છે, જેમાં વ્યક્તિગત શૌચાલયનો સમાવેશ થાય છે. ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા છેલ્લા 5 વર્ષમાં આવેલ 3922ના લક્ષ્યાંક સામે 2895 શૌચાલય બનાવવામાં આવ્યા છે. વ્યક્તિગત શૌચાલય યોજના અંતર્ગત વર્ષ 2021-22માં 707ના લક્ષ્યાંક સામે જિલ્લામાં 837 કામ થયા હતા. વર્ષ 2022-23માં 1581 સામે 924 કામ થયા હતા. આમ યોજનાકીય લાભ મેળવવામાં તાલુકા પ્રમાણે જોઈએ તો છેલ્લા 5 વર્ષમાં ઘોઘા, પાલીતાણા અને મહુવાના ગ્રામ્ય પંથકોમાં વિશેષ કામગીરી થઈ હોવાનું જણાય છે, જ્યારે ઉમરાળા અને વલભીપુરમાં કામગીરી નહિવત જણાઈ આવે છે. એક તબક્કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીને આ શૌચાલય યોજનાનો લાભ પણ આપતા આવાસ યોજનામાં સમાવાની સાથે અલગથી પણ લાભ આપવામાં આવે છે.